ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું,
એમનો બી દરરોજ ઉતારે ને.
નકર આની બોલી નહીં
હજી હું બાપ બેઠો છું. તો ભાઈ આજે છે ફાધર્સ ડે, એટલે બધાને હેપી ફાધર્સ ડે. અને આજે અમારા નિત્યમની માનતાની લાપસીનો પ્રોગ્રામ છે. તો આને તો લાપસી આવડતી નથી, એટલે મારા બાને બોલાવ્યા છે લાપસી બનાવવા.
બિચારા એ એવું
કેવા દ્યો ને, કેવા દ્યો ને, ભલે ને કે નથી આવડતી, નથી આવડતી
હે, આ તો નથી જ આવડ.
ન આવડે
એટલે કે નથી આવડતી.
તો તમે શું કામ આવ્યા? તમને ફોન કરીને શું કીધું હતું સવારમાં કે
એ તો જે ગઈઢા હોય ને એનાથી હારી બને એટલા આટો.
પણ નો આ છોકરા જેટલું રહે ને એને લાપસી બટાક નો આવડે, બગડી જાય.
બગડી જાય ને? પણ એટલે
બીજું બધું તો આવડે, શાક રોટલી બનાવી દીધી, કાં દાળ ભાત ને એવું.
લાપસી નો આવડે.
તો ફાઇનલી ભૂલ એક્સેપ્ટ કરી લીધી છે કે ભાઈ લાપસી બનાવતા નથી આવડતું. તો લાપસીનું કામ ચાલુ છે, પણ એ પહેલા શ્રીફળ લેવા જવાનું છે, એટલે અમારે હું ફટાફટ શ્રીફળ લઈ આવું. ઓકે, શ્રીફળ આવી ગયું. નીતુ, સુરત કરતા શ્રીફળ મોંઘું છે,
અહીંયા સુરત કરતા બધું મોંઘું છે, દૂધ, શાક.
આ કેટલાનું?
પાંત્રીસ રૂપિયા.
હા, પાંત્રીસ કેદુના ભોળા ભાઈ.
ત્યાં આપણે કેટલાનું મળે?
ત્યાં વીસ રૂપિયાનું જ મળે.
બગદાણે વિશે મળે. હું બગદાણે ના રે ના, ન્યા પસા થઈ ગયા હતા વસાલે, પછી ફ્રી થઈ ગયા.
બગદાણા તો ધામ છે, ત્યાં તો વીસ જ મળે ને.
હું હું તો જાઉં ને તો હું એમ કહું, ભાઈ મેં કીધું કાલ બધા ન કરતા બાપા તમારે, મેં કીધું આપતા વીસ નો આપો તે વીસ નું લઈને વધેરું, પેલા શ્રીફળ વધેરું ને બાપાને, પછી હું બગદાણા આશ્રમમાં પાણી પી.
ધામમાં તો અમુક નું મોંઘું મળે. આપણે પચીસ રૂપિયા છે શ્રીફળના સુરત. અમારે અહીંયા પચીસ છે.
પેલા શ્રીફળ વધેરવાનું, પછી ધરાવવાની કાયમ મહિને ને મહિને જાવ.
ભાઈ સુરત કરતા મોંઘા શ્રીફળ છે ભાઈ અહીંયા. ત્યાં વીસ નું ને અહીંયા પાંત્રીસ નું. એ નિત્યમ, આજે ફાધર ડે છે. નિત્યમ અગડી ફાધર ડે છે, ફાધર ડે છે આજે.
ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ બા, ચપ્પલ કાઢ.
હે હવે ચોટલી, આ ચોટે કેમ માથા ઉપર લીધી હાવ? આમ નાકમાં જો સી આવ્યું, જા ભાગ, મોઢું લુસી જા ફટાફટ. હવે વરસાદ જેવું વાતાવરણ છે, પણ ગઈકાલે વરસાદ ઘડીક આવ્યો થોડોક, પણ ટાઢું કરીને વયો ગયો. બાકી બફારો અત્યારે પાછો ભક્કમ થાય છે. અને અહીંયા જે કાપડ અહીંયા આપણે ગ્રીન કલરનું હતું અને એ તૂટી ગયું હતું, એટલે નવું કાપડ લઈને આખું બાંધી દીધું છે વ્યવસ્થિત. એટલે શું છે, આ વસ્તુ ગરમ ન થાય, કેમ કે આ રસ બ્લેક છે એ તડકાના લીધે ગરમ બહુ થતું હતું, એટલે અહીંયા આપણે કાપડ નાખી દીધું, એટલે વરસાદનું પાણી ઓછું આવે ને આ ગરમ પણ ના થાય, એટલે લોહી ન લાગે બપોરે. બાકી રહેવાતું નથી ગરમીના લીધે. મને બી અહીંયા તતડી ગયું છે થોડું થોડું, કેમ કે ચેન પહેરતો તો એ ચેને કાઢી નાખ્યો. આવો, આ લોટી લઈને શું કરવાનું છે?
હા, આ તમે નતા ત્યાં લાવ્યા હતા ને, લેતી જાઓ.
હા ઠેક, મેં કીધું બાકાજી નથી બોલાવવાની ને.
અમારા બા છે, બા એટલે કે અમારા દાદાના નાના ભાઈના ઘરના, એટલે કે મારા પપ્પાના કાકી. તો આજે લાપસીનો પ્રોગ્રામ છે, નિત્યમભાઈની લાપસી છે માનતા, એટલે બધાને આપણે અહીંયા જ બોલાવી લીધા છે જમવા માટે. કેમ કે ગઈકાલે અમારું જમવાનું કાકાના ઘરે હતું અને ત્યાં બનાવ્યું હતું કંઈક રગડા પૂરી ને એવું કંઈક બનાવ્યું હતું. તો ગઈકાલે અમે લોકો બધા ત્યાં ગયા હતા જમવા. શું કે હું અત્યારે રગડા પૂરી કરું એમ? અત્યારે શાક ને રોટલી ને લાપસી ખાવાની છે. રગડા પૂરી કઈ રોજ રોજ થોડી કોઈ રગડા પૂરી? હે, રગડા પૂરી ખાવી છે? એ અજમલ રાજા, અજમલ રાજા કેમ રોવે મળ્યા? હાથમાં ભાલું, હાથમાં તલવાર લઈને ક્યાં જાવ છો? એ મોઢું બંધ કર, અવાજ ન વધે મોઢામાંથી. હાથમાં આખ્યાન જોયા પછી નકરો તલવાર લઈને જ આટા મારે હાથમાં. જો બે તલવાર લઈને ફેરવે, આમ ફેરવે તો કૃષ્ણમ, એ કૃષ્ણમ તલવાર ફેરવે તો, તલવાર ફેરવે આમ ગોળ ગોળ ગોળ, આમ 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 કર, આમ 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 કર. તમારો કૃષ્ણમ અજમલ રાજા બને રોજ તલવાર ફેરવતો હોય છે, પણ નકરું રો રોજ કરે. આ નકરું રોવે ને ઓલી નકરો ભેકડો તાણે જ્યારે હોય ત્યારે કાળો દેકીરો કરે, કાળો દેકીરો. અને ઓલો ભાઈ જોઈ ને સામું જોયા કરે. મમ્મા કાં છે? મમ્મા શ્રીફળ લઈને ચાલ્યા છે, લાપસી છે. ચાલો તો ભાઈ નિત્યમભાઈની માનતા પૂરી કરવા એટલે કે અમારા મઢે જવાનું છે. અને મઢ બહુ અમારો આગળ નથી, અમારા ઘરની સામે જ છે. એની તો માનતા કઈ હતી હે ની હતી?
ઈ જ છે, બધું ન કહેવાનું, બધું ન કહેવાનું હોય.
હે ચાલો તો ભાઈ મઢ અહીંયા જ છે આપણો, બહુ આગો નથી, બાની અંદર. હાલ ખોલ ખોલ મઢ ખોલ ફટાફટ હાલ. ભાઈ અમારા કાકાનું ઘર છે, આપણે જે ગુજરાત ગુજરાતીમાં વિશાલ છે ને જે આપણી સાથે, બસ આ એનું જ ઘર છે આખું. અને આ છે અમારા માતાજીના મઠ. કેમ લાગે આજે ખુલી જાય?
હા,
ખાઈને આવી હતી?
હમણાં ખાવાનું છે.
અઘડી લાઈટ કર. એ ભટકાણો નીચે, નીચે ભટકાણો અહીંયા ગ્રીલ આરે.
જો એ નહીં રોવે. Nityam is a very very strong boy.
હા, મરદ છે મરદ.
એ એ
લ્યો, લાપસી બાપસી ભીનું કરી દીધું છે મેડમે વ્યવસ્થિત.
કઈ વાંધો નહીં.
તો ભાઈ માતાજીના મઢને આપણે કલર એ કરવાનો છે થોડાક દિવસમાં જ તે, કેમ કે આખો મઢ ઓલો થઈ ગયો છે. આપણે અહીંયા આવ્યા છીએ, કલર બલર કરી નાખીએ એક બે દિવસમાં. લાપસીને ઓલા પાંચ ઓલા કરી નાખી મૂકી દે.
કરી નાખ્યો. શ્રીફળ તમે બાર વધેરતા.
ત્યાં જ વધારવાનો શ્રીફળ,
અહીંયા નહીં, બાર પથ્થર છે.
તો અહીંયા વધારે જાય શ્રીફળ ભાઈ.
અરે અહીંયા નો વધેરે, ઓલું તિરાડું પડી જાય.
હા તે સારું હાલ દીવાબત્તી જ કરી નાખ તું.
હા, ઓલા પણ વધેરતા.
ચકલીએ માળો ભાઈ પંખાની ઉપર કર્યો છે, જો પાંખડાની અંદર. તાળી પાડો, બે જાવ હેઠા. શ્રીફળ વધારે નાખું. પગે લગાડજો. હાલો નિત્યમયને બે હાથ જોડીને માથું નમન કરો. દાદાની આગળ આમ કરો, આમ આગળ જુઓ, માતાજી આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ, દીવા સામું જુઓ. શું છે તારે? માર ખાવો છે? ફટાફટ ઉયો ચાલ. આ બે ચાલ નીચે, હમણાં આપું બધાને. બેસી જાઓ નીચે, ચાલો. હલો, બેસી જાઓ. હાલો, ક્યાં ગયા બધા?
ના છે ત્યાંથી ક્યાં ગઈ બધી લાગશે.
લાપસી બધી ન્યા જ છે. ઓલા એમાંથી હતી, ઓલા ગાયને આપી દીધી, બહાર મૂકી દીધી છે, ખાઈ લે ને ગાય. આ બધું બંધ કરો, ઓલા કાકીડા આવશે.
આરામની બારી બંધ કરતા આમાં સાફ બારી મૂક્યો છે ત્યાં પછી ગારો બધાને આપી દેવાય ને.
શું કે
સાફામાં મૂકજો હારે બધાને શ્રીફળ
અમારા કૃષ્ણમભાઈ પુરાઈ ગયા હતા એ રૂમ છે, પણ હવે બારી અમે એક સાઈડથી હંમેશા ખુલ્લી જ રાખીએ છીએ અહીંથી થોડી ગમતી, કદાચ પાછા પુરાઈ જાય નહીં તો. હાલો, બગીચામાં ખાવાનું છે આજે, બગીચામાં.
આજ.
તો આજે ફૂલ ફેમિલી સામે અમારા ઘરની સામે બગીચો છે, ત્યાં ખાવાનું છે. જો ઓલા ઢોળી નાખી છે, લઈ લે હાલ બધી. હાલે આ ડીશ આમ કર, ડીશ આમ કર, ડીશ આમ કર. આપણે નવી થ્રી વ્હીલમાં બેસીએ. હાલે પકડ. હાલ કૃષ્ણ, આ બી આ બાજુ, આ બાજુ, ત્યાં મને ફાવશે નહીં. હા, બેઠો રહેજો, હમણાં જો આવશે. એ હા, એ
નીચે અમને બેહાડો નિકુંજ, નીચે અમને બેહાડો.
<laughs> પપ્પમ પપ્પમ પપ્પમ
એમાં ઊભા રહો, આઈ ઊભા રહો.
ના તું નહીં હમા.
નીચે અમને, મને નહીં.
આ બહુ બળ કરાવે છે.
બસ હવે બોટ બંધ.
નીચે અમને બેહાડો તો એક
બસ મોટું બંધ.
હે હાલો ભાઈ, નિશ્ચમ નો વારો છે ભાઈ.
હું બેસી જાઉં આગળ,
તારે નથી બેહવું ભાઈ,
અહીંયા પાછળ ટીંગાઈ જાઉં.
પણ આને બેહાડવા હાટુ મારે પકડવો પડશે.
એક હાથે નો કઈ એકો.
તો આ હેન્ડલ કેમ પકડવી? ઊભી રે ઊભી રે, નો ફાવે, હાલી પડશે હેઠો. તું ધક્કો માર તો થાય.
ટાટા. ઈ જી પોદળામાં પગ ગયો.
નીતુ નીતુ એ કેક કટિંગ કરી. હલો વાલમ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ
ઉધાર બંધ છે.
ઉધાર બંધ છે ભાઈ, ઠંડા પીણા માટે મળો.
આટી આટી કેમ થાય છે?
હલો જૂના તેલના ડબ્બા ખાલી ભંગાર આઈ,
ઓલા માસી દાંત કાઢે તમારા.
મસ્તી વેપર ભંગાર આય.
મોઢમાં જવા દો. ઓલા પણ સાર્વજનિક. બસ બસ, ઓલાને મજા આવી ગઈ.
હાલો ભાઈ, તમારો ભંગાર લઈ લો પાછો.
ઉંમર ભંગાર નથી હો, તમે ભંગાર છો.
તેલ નો ડબ્બો બાબો. એ બાબા શું છે, મજા આવી?
ઈ તમે ભંગાર કહી દે, હું કઈ ભંગાર નથી.
હાલો ભાઈ ફટાફટ ખાઈ લે હવે, ખાઈને પાછા આવીએ ઘડી.
મજા આવે ને.
વાહ ભાઈ વાહ, બટેકાનું શાક, બગદાણાના બટેકાનું શાક છે. બગદાણામાં બા કેવું મજા મજા આવે ને બટેકાનું શાક?
હા હો.
આપણું ફેવરેટ છે બગદાણાનું બટેકાનું શાક, રોટલી, છાશ.
હા, થોડીક લાપસી મૂકો, એક રોટલી મૂકો.
છેલ્લે હું પપ્પા ને મમ્મી ને અમે બેઠા હતા ખાવા, પછી આજ બેઠા ગયા વર્ષે, ગયા વર્ષે ને આમ તો દિવાળીએ.
જે હાલશે બધું.
હલે તાર નથી ખાવાનું?
સાઈ ખાવાનું છે ને પાણી પીવડાવી દઉં શ્રીફળનું.
હે નીતુ, ઓકે, મારે ક્યાં બેહવાનું?
ના દે દા બે થાળી તાર પેલા સાલ
મારે એમ થોડું
હે ગટર ઓછું ખાય છે, ઓછું.
કરી
હજી બેઠી છું, એક રોટલી ખાધી.
આ બે ખાવા દે,
મજા આવે ને આ ખાવાની?
ધીરે ખાવા દે,
હે
ખાવાની મજા આવે, પણ દરરોજ હું ત્રણ રોટલી ખાવા. અહીંયા મેં અડધી પડી રાખી બે માંથી.
કેમ ઓછું આયલું?
મોડું થઈ ગયું ને એટલે ભૂખ મરી ગઈ.
વાંઢા ખાઈ લીધી. સાલા હારા મોટા સાલા બેટા હારા બોલ્યા મોટો ગ્લાસ.
બરાબર, હાલ ફટાફટ ખા. પછી અમે ઓલી હા સાયકલ હાકીએ ઘડીક હવે. વાલમ પાન સેન્ટર ઉધાર બંધ છે.
હા, ગટર ખોલ નાખો, ખાલી પાણી
અગ
બસ તું વહી જાજે, મને ખાવણ આપતો ભાઈ.
ક્યાં છે? એ ભગવાન, નિત્યમ
નહીં નહીં કરવાની છે.
નાઈ નાઈ કરવી છે, એનું ધ્યાન પણ હાવણા આમ છે. એ નિજમ નિજમ લા એ ભાભા હામું જો ની. ભાભો નવું નામ પડ્યું છે, ભાભો. એ ભાભો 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 ભાભો. હાલો ફટાફટ નવડાઈ જાઓ. હાલો ટબમાં નાખ, ટબમાં
હમ હમ ઈ ટબમાં બેસતો જ નથી.
બેહાડ તો ખરા. એ તમારા ભાલા બાલા મૂકો ને તીર કામઠા. આ પણ હારો આખ્યાન જોઈને આવ્યો છે ને તે તું હોટિયું લઈને હારો હાર હું હે. મૂકી દે હોટી, મૂકી દે, મૂકી દે, બાજુ મૂકી દે, બાજુ આમ બોલી બાજુ મૂકી દે. હા લે લઈ ઓલી હોટી તો હુઈ જાય. હવે હવે જાગીને લઈ લેજે. શું કરી છો? તો ભાઈ યુટ્યુબના એલ્ગોરિધમ એવું કહે છે ભાઈ નિત્યમને કપડાં વગરનો દેખાડશો તો ભાઈ વિડીયો બ્લોક કરી દેવામાં આવશે. કેમ કે આની પહેલાં જ્યારે આપણે શું કર્યું હતું નીતુ, ઉપવેશન ઉપવેશન સંસ્કારનો વિડીયો મૂક્યો હતો, તો એમાં હું ને નીતુ આમ નિત્યમને પકડીને એવું બેઠા હતા અને એમાં નિત્યમે કપડાં નહોતા પહેર્યા, તો એ વિડીયો બ્લોક કરી દીધો હતો યુટ્યુબવાળાએ.
ઉપેશ.
તો ભાઈ અત્યારે નાઈ છે એટલે આપણને યાદ આવી ગયું કે ભાઈ આ સીન નહીં લેવાય, કેમ કે ખોટે ખોટો વિડીયો આપણો બ્લોક થઈ જશે. અને બપોરના ભક્કમ બે વાગી ગયા છે અને ગરમી એટલી બધી પડે છે, કેમ કે ગઈકાલે વરસાદ થોડોક અમથો પડ્યો હતો અને વાતાવરણ સાંજ સુધી ઠંડુ હતું અને આજે ખાલી વાદળા વાદળા થોડુંક બન્યા હતા વરસાદ જેવા, પણ તડકો ઓછો હતો. પણ અત્યારે વાદળાય જતા રહ્યા છે અને તડકો એટલો પડે છે ભક્કમ. તો હવે બેથી ત્રણ કલાક આપણે સૂઈ જવાનું છે, ચારથી પાંચ વાગે પાછું જાગી જવાનું છે. ઓકે, તો ટુ બી કન્ટિન્યુ. તો ભાઈ અમારા ડૉક્ટર ભાભીને ત્યાં અમારે ઇટાલિયા પરિવારમાં અમારી માતાજી ગેલ અંબે માની અસીમ કૃપાથી અમારા કાકાના ઘરે દીકરાનો જન્મ થયો છે. તો એના ન્યૂઝ સાંભળતા બધા ઊંઘમાંથી કૂદકે ને ભૂસકે જાગી ગયા. બાકી છ વાગ્યા સુધી કોઈ હલે નહીં પથારીમાંથી, બરાબર. અને આજે બપોરના ત્રણ સાડા ત્રણ થયા હતા, જાગી જાગીને સોફે ઉડલી ઉડલીને પડ્યા. અને અમારો નિત્યમભાઈ ભાઈ મોટો ભાઈ બની ગયો છે, કેમ કે મોટો ભાઈ બની ગયો હે
બિગ બ્રધર બન ગયા મેરા નિત્યમ.
હે ને?
છોટે બ્રધર આ ગયે.
તો ભાઈ દુઃખની વાત નથી, ખુશીની વાત છે. હે
બહુ ખુશી મળી અમને સાંભળીને, બહુ એટલે બહુ.
તો આના લીધે હવે હું જઈશ સુરત. એક દિવસ સુરત જઈશ અને મારે સુરત સુરત જવાનું નહોતું પણ હવે જવું પડશે. તો આજે અથવા કાલે હું નીકળી જઈશ સુરત.
કયો ફોન? મારે આવું છે ભાઈને મળવા કે
બરાબર ને? આપણે વીડિયો કોલ કરશું હો.
ન અમને લાઈવ મળવું છે કે.
તો ચાલો ચા બનાવો, ચા પીએ. વાતાવરણ બહુ સારું છે. સુરતમાં ભક્કમ વરસાદ પડતો છે. અનરા ઢાર, સાંબેલા ધાર.
વીજળી પડતી છે કોકના ઉપર.
કેવો ટગર ટગર જોવે.
તારે યુટ્યુબર બનવાનું છે?
ઓકે, તો ચા નાસ્તો કરી લઈએ અને બસ, બીજું તો અમારે કઈ કામ છે નહીં. આજે વાડીએ જવાનું નથી, નકર વાડીએ રોજ જતા હોય દાડીએ, પણ આજે કઈ વાડીએ જવાનું છે નહીં, વાડીએ કઈ કામ છે નહીં આજે. બરાબર ને? ઘડીક મારી સામું જોવે, ઘડીક ફોનમાં જોવે.
મારા પપ્પા શું ફેંકા મારે છે એમ કે છે.
નહીં, ફેંકાનો સવાલ જ નથી. સવાલ અહીંયા ફેંકાનો છે જ નહીં. કામ છે એ છે, જે છે એ છે, હે ને?
હમ હમ.
ચાલ ભાઈ ચા બનાય, ચાલ ફટાફટ આપણા કપમાં ચા બનાય.
નહીં બને.
બાકાજી કે હે રોમ રોમ ભાઈઓ બોલ તો, આને બહુ સારું આવડે, બોલ તો.
રામ રામ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે.
આમાં માયા આયા પરિવાર પરિવાર સાંભળીએ.
નહીં,
બોલ બોલ, લે લે બોલ અહીંયા બોલ ને ફટાફટ, વિડીયો લાંબો થાય, બોલ.
હું ન બોલું. ના.
મોણ ખાય તો ઓલી કાથરોટમાં નાખીને રોટલી બનાવી નાખ, મોણ નાખીને. બહુ મોણ નહીં ખાવાનું, નકર લોટ બાંધીને પૂરી બનાવીને ખાઈ જાઉં.
વો વો
હાલ ચા બનાવી જા ફટાફટ.
બનાવું છું.
એટલે એ ખાતી વખતે તો તારા ભાલા મૂકી દે. તને હવાનું કેટલી વાર કીધું? આ માછલી જો, હું તે માછલી શું છે શું છે આગળ.
મમ્મીને બહાર લેતા આવો.
ચા મારી બની ગઈ. એ મારી ચા લઈને કામ બેઠી?
કેમ મેં બનાવી તો હું ન લઈ શકું? અને ચા ઢોળાય ઢોળાઈ ગઈ જો,
ચા નવી બનાવી,
હજી બહુ બધી છે આમાં.
ઊભી થાય, નવી બનાય. લાય હેઠી નો કરતી નહીં હાલે.
કેમ મારે એઠું નહીં પીવો?
તારા જેવો તારા જેવો થઈ જાય પાછો.
હા તો હું બનાવી નહીં દઉં, તો હું બનાવી નહીં દઉં.
તું લાય ને ભાઈ, લપ કર મને ભાઈ મારી યારે ખોટી.
ગરમ છે, લ્યો ફટાફટ.
ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન વાળી લેતી હે.
ગુડ ઇવનિંગ.
હા, એ ગુડ ઇવનિંગ વાળી લેતી હે. તો હેઠી ઉતરી મારી જગ્યા છે. હાલ
નથી ઉતરવું
લા ઉતર ને ભે.
હવે તો, નથી જ ઉતરવું. ભેંસ કેમ કીધું મને?
હાલે સરવા જા ફટાફટ, હાલ ટાઈમ થઈ ગયો તારો સરવાનો. ઊભી થા ને ફટાફટ ચરવા જા ને. મારો ચા પીવાનો ટાઈમ થઈ ગયો એમ તારો ચરવાનો ટાઈમ થઈ ગયો. હાલ ચરવા જા.
ચા થોડી ના પીશે હમણાં.
હાલ ઊભી થા, હારી નથી લાગતી, હાલ ગોવિંદા જેવી લાગશો. તો ભાઈ વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું છે, પણ ખબર નહીં પડે એમ.
આવશે તે.
બાકી સુરત થી સમાચાર આવે છે કે ભાઈ સાંભેલાધાર ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકતો છે, પણ એની વચ્ચે વચ્ચે અમારી ભેં નો ખાબકે હેઠી ખાબકી ગઈ.
જાઓ ને તમે.
આ આપણી જગ્યા વગર ખોટું ચા પીવાનું. તો ભાઈ વાતાવરણ બહુ મસ્ત છે. તો એક રીલ બનાવવાની વિચાર કર્યું છે, એક રીલ્સ બનાવી લઈએ નિત્યમને મારી, બરાબર, અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી દઈશ અને શોર્ટ્સમાં પણ નાખી દઈશ યુટ્યુબમાં, આઈડી નિકેટાલિયા ઓફિશિયલમાં. ઓકે, તો ફટાફટ શૂટ કરી લે, કેમ કે ઉતાવળ રાખીએ નકર અંધારું થઈ જાય. ઝાલર ટાણું મંદિરમાં દીવાબત્તીનો ટાઈમ ચાલુ થઈ ગયો છે અને હરિભરવાડના ગીત ભજન જે પણ વાગતો હોય અત્યારે રેગ્યુલર ચાલુ થઈ ગયું છે. અમારા નિત્યમભાઈ બહાર ઊભા ઊભા તાળી પાડે છે. નિત્યમ આવે છે, આવે છે, તારી મમ્મી દૂધ લઈને આવે છે. અ ભાઈ, હું લેવા ગઈ હતી?
દૂધ.
દૂધ લેવા ગઈ હતી. આજે તારે જવું પડ્યું ને? બધાનો વારો આવે, બરાબર? એટલે બહુ ફાંકો નહીં રાખવાનો, બધાનો વારો આવે. ઓકે, સારું.
દૂધ થી ધોઈ નાખીશ.
હવે પાયલબેન તૈયાર થઈ ગઈ ભાઈ, એની રીલ્સ બનાવવા જાય છે એમાં ટેરેસ ઉપર. મસ્ત એટમોસ્ફિયર છે, જો તું લાઇટિંગ બાઇટિંગ સેટ કરીને હમણાં વીડિયો ઉતારીએ. તો ભાઈ નિત્યમની ને મારી રીલ્સનું કામ પતી ગયું. તો હવે પાયલબેન તૈયાર થઈ છે, કપડાં બપડા ચેન્જ કરીને ઓલાના કપડાં ચેન્જ કરાવે છે કૃષ્ણમના. તોફાની, એ તોફાની નીતુ, તારા વીડિયો નથી બનાવવાના?
મન નો બોલાવતા, મન નો બોલાવતા,
હું કે હા તો બ્લોક કરી દે બધામાંથી, બરાબર? બહુ હવા નહીં.
કરી જ દઈશ.
હાલો એ તો ઓલી લાઇટ લઈ લેતો ચાર્જિંગમાંથી. તો ભાઈ ટેરેસ ઉપર રીલ શૂટ કરવાની છે, કેમ કે એટમોસ્ફિયર બહુ સારું છે અને મેં જે વિચાર્યું છે એ પ્રમાણે હું લાઇટ લાઇટનો અહીંથી આમ શેડ મારીશ, એટલે I think so photos ને વિડીયોઝ બહુ સારા આવશે. જોઈએ આઉટપુટ કેવું નીકળે છે. હાલો ભાઈ, હીરો તૈયાર થઈ ગયો છે. એ હીરો, શું કરવા આવ્યા?
વિડીયો ઉતારો.
કર લાઇટ ચાલુ કર, પકડ.
આ બાવણા ખોલ.
થોડી થોડી ક્લિપ લઈશ ને.
ઓકે, સામે માર. ઓકે, બેકગ્રાઉન્ડ સારું આવશે. ચાલો શૂટ કરી લઈએ ફટાફટ. ઓકે,
તારા ખાઈ ગઈ ને તને આપ્યા હતા.
ચાલો તો ભાઈ શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે બ્લોગને પણ કરી દઈએ છીએ એન્ડ. ઓકે, તો મળીએ નવા વીડિયો સાથે. Bye, take care and Mahadev.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।